રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફનું પેન્શન ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવવાનો છું, એટલા માટે છેલ્લે સુધી વિડીયો જોઈ લેજો. એટલે જો તમારે તમારું પીએફનું પેન્શન ઉપાડવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી EPFO કરીને સર્ચ કરી લઉં. એના પછી આપણે EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એટલા માટે હવે આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે એમાં online claims member account transfer કરીને જોવા મળી જશે. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમે જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો છે. એટલા માટે હવે હું UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં. એના પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP enter કરી લેવાનો છે. અને પછી OTP enter કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમે તમારા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને KYC ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે એ જોઈ લેવાનું છે કે તમે બેંકની અને પાન કાર્ડની KYC કરી લીધી કે કરવાની બાકી છે. કારણ કે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની અને પાન કાર્ડની KYC કરવી પડે. અને પછી નીચેની તરફમાં તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો છે અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમને મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી નીચેની તરફમાં તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં આવી જવાનું છે અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે.
અને પછી તમારે only pension withdrawal form 10C ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ એન્ટર કરી લેવાનું છે. એમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાના છે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું છે અને પછી ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી લેવાનો છે અને પછી validate OTP and claim form ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારું પીએફનું પેન્શન તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને આ પીએફનું પેન્શન તમે નોકરી છોડી દીધી હોય એના પછી જ ઉપાડી શકો. એટલે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા કોઈ મિત્રનું PF એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.